ચાલો કલ્પના કરીએ એક એવા વર્ગખંડની જે પહેલાં એકદમ શાંત હતો, પણ હવે શીખવા શીખવવા માટેનો એક જીવંત મંચ બની ગયો છે. આજે આપણે એક એવા જ સરળ પણ અત્યંત શક્તિશાળી વિચાર વિશે વાત કરીશું, જેણે શિક્ષણની આખી રીત બદલી નાખી. અને આ શબ્દો પાછળ છે એ શિક્ષક ઘનશ્યામભાઈ પ્રજાપતિ, જેમણે આ બદલાવની શરૂઆત કરી. એમનો હેતુ બહુ સ્પષ્ટ હતો: વિદ્યાર્થીઓના મનમાંથી ડર કાઢીને એમનામાં આત્મવિશ્વાસ જગાવવો. તો ચાલો જોઈએ કે આ વિચાર હકીકતમાં કેવી રીતે ફેરવાય. તો આ બધી વાતની શરૂઆત થઈ એક મૂળભૂત સમસ્યાથી. એક એવો ક્લાસરૂમ જ્યાં બાળકો બોલતા ખચકાય, ખાસ કરીને ભાષાના વિષયોમાં. આમ તો આ બહુ સામાન્ય વાત લાગે, નહીં? પણ એની અસર ખૂબ જ ઊંડી હોય છે. જુઓ, અહીં બે અલગ અલગ દુનિયા દેખાય છે. એક તરફ છે આપણી પરંપરાગત શિક્ષણ પદ્ધતિ, જ્યાં ગોખણપટ્ટી અને બોલવાનો ડર છે. અને બીજી બાજુ આપણો ધ્યેય શું છે? કે બાળકોમાં આત્મવિશ્વાસ આવે, તેઓ સક્રિય રીતે ભાગ લે. આ જ એ ખાલી જગ્યા હતી જેને ભરવાની હતી. તો આ ચૂપ રહેવાથી શું થતું હતું? આ કોઈ સારી શાંતિ નહોતી હો. એનાથી તો બાળકોનો કોન્ફિડન્સ સાવ તૂટી જતો હતો. તેઓ વિષયને સમજવાને બદલે ઘોખી નાખતા અને આમ શિક્ષણનો જે મૂળ હેતુ હતો એ જ માર્યો જતો હતો. પણ સવાલ એ હતો કે શું આ પરિસ્થિતિ બદલી શકાય? અને જવાબ છે હા. એક શિક્ષકે નક્કી કર્યું કે બસ, હવે આ બધું બદલવું પડશે. અને કહેવાય છે ને કે જરૂરિયાત જ શોધની જનની છે. અહીં પણ કંઈક એવું જ થયું. અને આ નવા વિચારને એક સરસ નામ મળ્યું, મૌન થી મંચ સુધી. પણ જુઓ, આ ખાલી કોઈ એક દિવસની એક્ટિવિટી નથી. આ એક એવી પદ્ધતિ છે જેમાં નાટક અને ટેકનોલોજીની મદદથી બાળકો ભાષાને જીવંત રીતે અનુભવે છે. અને અહીંયા સ્ટાર કોણ છે? વિદ્યાર્થીઓ પોતે. સરસ, તો આઈડિયા તો જોરદાર હતો, પણ એને અમલમાં કેવી રીતે મૂક્યો? ચાલો, હવે એ જોઈએ કે આખી પ્રક્રિયા કેટલી સરળ અને પ્રેક્ટિકલ હતી. આખી પ્રોસેસને પાંચ એકદમ સિમ્પલ સ્ટેપ્સમાં વહેંચી દેવાય. પહેલાં તો વિદ્યાર્થીઓ પોતે જ નક્કી કરે કે એમને કયું પાત્ર ભજવવું છે. પછી એ લોકો જાતે જ ડાયલોગ્સ લખે, રિહર્સલ કરે અને પરફોર્મ કરે. અને આ બધું એક સિમ્પલ મોબાઈલથી શૂટ થાય. છેલ્લે આ જ વિડિયો ક્લાસમાં બધા સાથે મળીને જુએ અને શીખે. છે ને કમાલની વાત? એકદમ સરળ, પણ કેટલું પાવરફુલ! અને મને સૌથી વધુ ગમતી વાત તો એ છે કે આ માટે કોઈ મોટા બજેટ કે મોંઘા સાધનોની જરૂર જ નહોતી. ખાલી થોડા કોસ્ટ્યુમ્સ, સામાન્ય સામાન અને એક મોબાઈલ ફોન. એટલે કે કોઈ પણ ગામડાની શાળા હોય કે શહેરની, આ આઈડિયાને અપનાવી શકે છે.
ઓકે, તો આ બધું કર્યું, પણ એનું પરિણામ શું આવ્યું? શું ખરેખર બાળકોમાં કોઈ ફરક પડ્યો? ચાલો જાણીએ. અને જે પરિણામો મળ્યા એ ખરેખર ચોંકાવનારા હતા. જે બાળકો ક્લાસમાં બોલતા પણ ડરતા હતા, એ હવે બિંદાસ પોતાની વાત રજૂ કરવા લાગ્યા. વિષયો હવે ગોખવા નહોતા પડતા, પણ સમજાવા લાગ્યા હતા. અને સૌથી મોટી વાત, શિક્ષણ ખરા અર્થમાં જીવન સાથે જોડાઈ ગયું. હવે એક આંકડો સાંભળો, જે આખી વાતનો સાર કહી દેશે. બસો આઠ. આ છે ભગવદ્ ગીતાના શ્લોકોની સંખ્યા જે બાળકોએ કંઠસ્થ કર્યા હતા. અને ખાલી ગોખ્યા ન હતા હોં, એક પ્રોફેશનલ કથાકારની જેમ એને રજૂ પણ કર્યા હતા. આનાથી મોટો પુરાવો બીજો કયો હોઈ શકે? અને આ સફળતાની સુગંધ માત્ર એક વર્ગખંડમાં સીમિત ન રહી. આ તો એક નાનકડા વિચારથી શરૂ થયેલી લહેર હતી, જે ધીમે ધીમે આખા રાજ્યમાં ફેલાઈ ગઈ. પણ અહીંયા એક સવાલ ચોક્કસ થાય કે ભાઈ, સ્કૂલોમાં નાટક બાટક તો થતા જ રહે છે, તો આમાં એવું તે શું ખાસ હતું? આ કઈ રીતે અલગ હતું? અને એનો જવાબ જ આ આખી નવીનતાનો જીવ છે. ફરક એ હતો કે અહીં બાળકો માત્ર એક્ટર્સ નહોતા, એ લોકો પોતે જ રાઇટર હતા, ડિરેક્ટર હતા, ક્રિએટર હતા. લર્નિંગ પ્રોસેસના માલિક એ પોતે હતા. અને જ્યારે આપણે કોઈ વસ્તુ જાતે બનાવીએ ત્યારે ક્યારે ભૂલાય છે? બસ. તો આનો ફાયદો કોને કોને થયો? ખાલી એ સ્કૂલના બાળકોને? ના, એમના પોતાના વિદ્યાર્થીઓને તો ફાયદો થયો જ, પણ યુટ્યુબને કારણે રાજ્યભરના બીજા હજારો વિદ્યાર્થીઓ સુધી આ પદ્ધતિ પહોંચી. બીજા શિક્ષકોને પ્રેરણા મળી અને આખરે આખી એજ્યુકેશન સિસ્ટમને એક નવી દિશા મળી. અને આ બધું શક્ય બન્યું એક સિમ્પલ ટૂલથી, યુટ્યુબ. બસ, વિડિયો અપલોડ કર્યા અને વર્ગખંડની દિવાલો જાણે ગાયબ થઈ ગઈ. જ્ઞાન હવે કોઈ એક જગ્યાએ બંધાયેલું નહોતું, એ બધા માટે હતું. પણ આ બધાનો લાંબા ગાળે શું ફાયદો? શું ખાલી સારા માર્ક્સ લાવવા? બિલકુલ નહીં. આનો અસલી ફાયદો તો એ સ્કિલ્સ છે જે જીવનભર એમની સાથે રહેશે. કોન્ફિડન્સ, કમ્યુનિકેશન સ્કિલ, આ બધું જ તો જીવન જીવવા માટે જરૂરી છે. તો ચાલો, આ વાતને અહીં એક સવાલ સાથે પૂરી કરીએ. જરા વિચારો, જો દેશનો દરેક ક્લાસરૂમ એક સ્ટેજ બની જાય તો? જ્યાં દરેક બાળકને પોતાની આવડત બતાવવાનો મોકો મળે, તો આપણા શિક્ષણનું ભવિષ્ય કેવું અદ્ભુત હોઈ શકે. આ જ તો છે એક સાદા વિચારની તાકાત.